હાય, મારી બેટી એગારે ને બધું ઓલવાઈ ગયું ને, યાદરે પટી પટી ગયા ને તા અને દાડી જતી રહી. હા, મારો બેટો તો લાકડીઓ ભોય કરે મેલી છે. એને ખાઈ દઉં, નકર મારી બેટી ઠેલી પર ચાલ આજે નહીં. કેટલા વાગ્યા? હાય, દહ વાગ્યા છે. આ ઘડિયાળ જેને જળી છે ને તાની હું ટાઈમ તો જોઈ જોઈને કહું છું ને. મારી બેટી માર પેલા જેવી હતી એવી જ લાગે છે, એવી તો નહીં ના, પણ એ તો ચમનો પીલે આલીને આવ્યો છે એવી જ લાગે. મારો બેટા આયે કોક કોક એ એરી દુકાનથી લાયો હશે, હું તો ચોરી લાયો તો કે. હાય હાય, આ ઢોકલો કોણ નાખે છે શીખર? અરે ઓય નહીં મેલે, બાકી હું મેલું. આ તો ખાલી છે. હવે ઘઉં મોટા મોટા મસ્ત થાય. આ બે આનાથી ઘડિયાળ ગોતું તો અડધી જમ મુદી હોય એ ઘડિયાળ એ તો જી જ કે હવે હું કરવાનું? આટલે એ ડારાનો ગોતું હું. મારે ઘડિયાળ તો મારે પૂજા મેં જ હતી, કોઈ ચોરી તો ચોરી થઈ ગયું ના હો. ઘડિયાળમાં પૂજા મેં જ હતી.
મને તો ચમનો જ લાગે ઈ ચોરી જ પેલો હે ઈ છમના ના ચીરે ચીરે જાઉં ઈને વાર હે ચોરી. હવે ઇન્ફાન જાઉં, હવે ચીરે ચીરે ઓયથી હંતા તો હંતા તો જઉં. હમ એવું જ અરે એ દારાની ઘડિયાળ હમુદી હરતી નહીં, માર પૂજા મેં જતી તું હવે જઉં ઇન્ફાન. આ કોણ છે? એ માથાળા, તો હેડો ઢીલો ઢીલો થઈ. ઓ ઢીલો, ઓ ઢીલો ઢીલો, ઓ એ ઢીલો ઢીલો ઈસે તારું કો આમ ખર ને. અલ્યા અલ્યા, તારું ઢોકળી જેવું મોઢું છે ને હું શું કરી છે? ઓ મારું ઢોકળી જેવું મોઢું છે, આવી ગયું તારું ખોમ હસવાની બની આવી ગયું. અરે સીધી વાત પડી જાણવાથી સોનું મોનું વાત પડી. મારું બધું દોઢું દોઢું બોલે છે. પાણી તો નહીં જો કે મારું બધું ઘડિયાળ ગોતવા જ ફરે છે. પહો ના આવે પાછું.
મારી આ કૂતરાની ઘડિયાળ આ રંગા પર આવી તો આવી ગઈ ના, હું એ વિચારું છું. હવે ખબર પડી, એકદર હું એટલી બધી વાત ગોતી હતી, ચમ નથી ચમ નથી જાડી, આ rango લઈ ગયો છે ઉવે. એટલે પછી ઈ મને કે આ હીરો હવે એવું કે છે કે કે આરી મારી ઘડિયાળ છે, હીરો સમજી ગયો છે. હવે ભાઈ લેવી તો લેવી છે ને, હવે કોકાની જોડવી તો પડશે ને. કોમ તો હીરો નહીં આવે, કોમ તો હીરો ફૂંગરો સરી જાય છે. હીરો મારા પર એટલી રીક આવે ને, શીખર કેવું કરી છે મુએ તો એટલી રીત ચડે છે શીખર બેન. ઓમ તો મારી આવતો, હવે તો આવતોય ના, હવે તો આવતોય નહીં ને. હવે કોકાની છેતરી તો લઈ લો ઓમ બેહાય એટલે. પણ હવે જીના લેવી. અને હવે પેલો તોતરો તો મારી પટ્ટાની ભીડી નાખવાનો છે શું દે. અને એવું કહેતો હતો કે કે પેલા મહેમાન ચાની નજીક તો આયા નહીં. હવે શું કરવાનું? હવે રંગાપાન તો કોક કરી છેતરી તો લેવી જ પડશે, નકર તોતરો મારી પતાની ભેરવવાનો છે. અને આનો આ rango તોતરા પણ જાય તો ના તો સારી વાત છે, નકર ભાઈ જવાનું છે. હવે શું કરવાનું? આ એ તોતરા તો ઓળખાય એવી ઘડિયાળ છે ને, એટલે તોતરો કે આ તો મારી જ ઘડિયાળ છે એમ કરી પછી આ rango એવો મારશે ને મને. હવે શું કરવાનું? હવે કોક આ rango આવે ને તો હવે મારે પણ આવતોય નહીં બા, આ તો વાટે વાત જતું રહેશે. હું તો એટલે સરસ પેલા પેલા તો આવતો અને લો ઓમ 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 બેહવા, ઓમ બેસે ને એટલે હું ફટકો પર જઈ પાણીના મોહલે આ ફટકો પર જઈ આ ચોરી નાખું, પણ મારો બેટો આવતોય નહીં. હવે નિર્વાહ મારી પર એટલી રીચ કાઢે, ઓમ ડોળા ફોડે છે ઓમ. પણ હવે એની રી હવે ઉતારવી પડશે અને ઘડિયાળ લેવી પડશે મારે. હવે કોક તો કરવું જ પડશે. પ્લાન બનાવવો છે, પ્લાન પ્લાન આ પ્લાન તો આવતો નથી મને. હવે જબ્બર હવે ઘડિયાળ લેવી પડશે. મારે છોડ જવું એ મારે દાંત ઉતારવી પડશે હવે. હું તો જોઈ નાખું.
અલ્યા અમે પણ છોરા દેખાવતો નહીં કાયમ તો હતો.
હા, આ કોણ છે? ઓય, એટલે તું શું શું? ઓય અરે રંગા, તું આ શું મારી હેડરા ચોરવા આવ્યો છે તું?
અલ્યા ના,
તું એ એ કશું જોતો તો સર?
અલ્યા હું તો અમન ખોતો તો.
હા માન, શું કામ હતું કે હેડ તાર ફટોફટ.
અલ્યા હું તો ખાલી એમનેમ આવ્યો તો.
મને લાગે છે તું નક્કી હાજરા ચોરવા જ આવ્યો છે. આ આ તારી ઈકા પર તું શું કરતો હોય કેજે.
ના, કદાચ તમે સાપરામાં ફેર્યા હોય તો.
અલ્યા હું સાપડા તો કઈ વહેલા વહેલા વારવા જ જાઉં છું, આ લઈ જાતો તે શું કરે તો કેજે હેડજે.
અલ્યા હું તો ખાલી એમનેમ આવ્યો.
અલ્યા મોટા બેટકી હરકી બે. તે શું કામ હતું કહાડો આટલા વહેલા વહેલા આઈ ગયા હોતે?
અલ્યા હોય કોણ તું? હું હું છમનો છમ દેખાવતો નહીં, આમ કાયમ તો હતો.
એટલે આ તો કઈ હું બાથરૂમમાં જતો હતો મોઢું ધોવા. અને ઘડિયાળ તો તો છે ને. અલ્યા શું કરવાનું? ઘડિયાળ તો માટે હું બિહાર હતો અને ઘડિયાળ તો પહેરી જ લાવ્યો નહીં. અરે અંગાજી, એટલે ઘડિયાળ જઈ ગઈ તાર
આ તો ઘડિયાળ તો ફાઇનલ કે ઘડિયાળ હોજી. ઓલા એ તો ઘેર પડી.
કે? ઓહો રંગા, એક તો ઉપરથી મારી ઘડિયાળ ચોરી છે અને ઉપરથી પહેરવું નહીં. હવે ચીવીના ઘડિયાળ ચોરવાની આ તો મિલી મિલી ના આવે છે. અને તારી હવે શું કરવાનું? મને હવે જબ્બર કંટાળો આવે છે. પહેરતા હોય તો ના હારું, મસ્ત લાગતા હતા પહેલા તો, અને હવે તો આપણા હારા લાગતા હતા. ઘડિયાળ પહેરતા હોય તો હારા લાગો હીરો જેવા.
કરે બે થાપો તારું ghadiyal તો હું લઈને જ
અલા શું કહો?
અલા એ તો માર ઘેર મેલીને આબુ હોય તો તમાર છું.
અલ્યા એવું ના કહેવાય. અલ્યા તમે પેલા જાતા તો ચેવા લાગતા, હીરો જેવા, પેલા ગદ્દર જેવા લાગતા, ગદ્દર. પણ હવે ઘડિયાળ પહેરતા નહીં એટલે હારા નહીં લાગતા પૂજા.
લાગતો ખરા પર એ તો ગોમ જો ધાની પહેરવાની, આ ઘેર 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 તો બગડી જાય.
એટલે બગડી હવા સાચી, પણ તમે તો એટલે પાણી લેવાનું હોય એ તો પછી શું લેવાની ઘડિયાળ?
ના ના, એવું નહીં.
અલ્યા પહેરવાની હોય, મસ્ત હોય. યા હવે હું ઘેર જઈને જોડવી પડશે મને. હવે ડબ્બલ લેવી છે, rango લઈને આવ્યું નહીં. હમ
હા, સારું તો એ હું જઉં. હું તો ખાલી એમને આવ્યો હતો.
એ હારું હારું, જય તન.